કોંગ્રેસના વોટ્સએપ ગ્રુપમાં અશ્લીલતા છલકાઈ છે. અમદાવાદમાં કોંગ્રેસના ચાંદખેડાના વોટ્સએપ ગ્રુપમાં અશ્લીલ ફોટો પોસ્ટ થયા છે. આધેડ કાર્યકરે ગ્રુપમાં ફોટો મૂકતા મહિલા કાર્યકરો શરમમાં મુકાય છે. અશ્લીલ ફોટો તુરંત ડિલીટ કરી કાર્યકરોને ગ્રુપમાંથી રિમૂવ કરાયો. આધેડ કાર્યકરનો ફોન હેક થયા હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, અશ્લીલ ફોટા છે વોટ્સએપ ગ્રુપમાં મૂકવામાં આવ્યા હતા, શું વિગતો હાલ?
જી, વાત કરીએ તો જે સામે આવી છે, કોંગ્રેસ પાર્ટીના ચાંદખેડા વોર્ડનું જે ગ્રુપ હતું એ કાર્યકરોના ગ્રુપમાં એક આધેડ વયના વ્યક્તિ દ્વારા કેટલાક અશ્લીલ ફોટો મૂકવામાં આવે છે, જેના કારણે જે પણ કોઈ મહિલાઓ હતી તે ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ હતી અને તાત્કાલિક અશ્લીલ ફોટા દૂર કરવા અને જે તે વ્યક્તિને રિમૂવ કરવાની માંગ અલગ અલગ જે કાર્યકરો છે તેના દ્વારા કરવામાં આવી હતી. પરંતુ હાલ તો હોદ્દેદારનો દાવો આધેડ વયનો ફોન હેક થયો હોવાની પ્રાથમિક માહિતી આવી રહી છે અને આ અંગે કાયદેસરની કાર્યવાહી કદાચ કોંગ્રેસ કરે તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ. અમદાવાદની ઇન્સ્ટિટ્યૂટ ઓફ કિડની